મહત્વની અપડેટ સુરતથી મળી રહી છે. બોગસ દવાખાનાઓ પર તવાઈ બોલવામાં આવી છે. જે હા, જે પ્રમાણે સ્લમ વિસ્તારમાં એસઓજીની ટીમ એક્ટિવ થઈ છે, અલગ અલગ જગ્યાએ વોચ રાખી છે અને બોગસ દવાખાનાઓમાંથી બોગસ ડોક્ટરો ઝડપાયા છે. સુરત એસઓજી પોલીસે સૌથી મોટી કાર્યવાહી કરી છે, જેમાં સુરતના સ્લમ વિસ્તારમાંથી અલગ અલગ 15 જેટલા બોગસ ડોક્ટરોને ઝડપી પાડવામાં આવ્યા છે. આ ડોક્ટરો લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા હતા. સાથે સાથે આરોગ્ય વિભાગની ટીમ પણ આ દરોડામાં જોડાઈ હતી. એસઓજી પોલીસે આ બાબતે જ લાંબી એક સર્ચ ઓપરેશન, લાંબા સમયથી સર્ચ ઓપરેશન કરી હતી, તેમાં તેમને સફળતા મળી હતી.
આજે એસઓજી દ્વારા જે બોગસ ડૉક્ટરો હોય છે એની માટેની એક મુહિમ ચલાવવામાં આવી હતી. એના અનુસંધાને એસઓજીમાંથી 4 અલગ અલગ ટીમો બનાવી અને દરેક વિસ્તારની અંદર ગયા હતા. એમાં પાંડેસરાની અંદરથી જે કોઈ પણ જાતના સર્ટિફિકેટ કે કંઈ પણ વગર, કોઈ પણ ડિગ્રી વગર એવા બોગસ ડૉક્ટરો હતા, એવા 9 ડૉક્ટર અને ડિંડોલી વિસ્તારની અંદરથી 7 ડૉક્ટરોને ત્યાંથી પકડી અને એસઓજી ખાતે લાવવામાં આવ્યા હતા.
સર, જ્યારે દવાખાનામાં ગયા, કઈ રીતના કન્ડિશનમાં પેશન્ટ હતા કે કેમ અને શું કેટલું કમાઈ લેતા હતા?
જ્યારે એસઓજીની ટીમ દ્વારા અમે સર્ચ કર્યું હતું ત્યારે તો જોતાં એવું જ લાગતું હતું કે આ હોસ્પિટલ જ છે એવું વાતાવરણ હતું. પેશન્ટોની બી લાંબી એવી કતાર હતી અને એ લોકો જેવી રીતે પ્રોફેશનલ ડૉક્ટર જ હોય એ જ રીતે એ લોકોને ટ્રીટમેન્ટ આપતા હતા.